અમારું ભજન ગમે તો અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારી ઝૂંપડીએ આવો મારા રામ, ઝૂંપડી નાની છે. મારી ઝૂંપડીએ
આવો મારા રામ,
ઝૂંપડી નાની છે. મારી ઝૂંપડીએ આવો મારા રામ, ઝૂંપડી નાની છે. મારી ઝૂંપડીએ
આવો મારા રામ, ઝૂંપડી
નાની છે. વાલા સુરે કરું સન્માન, ઝૂંપડી નાની છે. વાલા સુરે
કરું સન્માન, ઝૂંપડી
નાની છે. વનમાંથી હું તો ફૂલ વીણી લાવી,
વનમાંથી હું તો ફૂલ વીણી
લાવી, ફૂલડાથી મારી શેરીને સજાવી,
ફૂલડાથી મારી શેરીને સજાવી.
તમને કાંટા ન વાગે મારા રામ, ઝૂંપડી નાની છે. તમને કાંટા
ન વાગે મારા રામ, ઝૂંપડી
નાની છે. તમને કાકરા ન વાગે મારા રામ, ઝૂંપડી નાની છે.
તમને કાકરા ન વાગે મારા રામ,
ઝૂંપડી નાની છે. મારી ઝૂંપડીએ આવો મારા રામ, ઝૂંપડી નાની છે.
મારી ઝૂંપડીએ આવો મારા રામ, ઝૂંપડી
નાની છે. વાલા સુરે કરું સન્માન, ઝૂંપડી નાની છે.
વાલા સુરે કરું સન્માન,
ઝૂંપડી નાની છે. ગંગા જમનાના હું તો જળ ભરી લાવી,
ગંગા જમનાના હું તો જળ ભરી
લાવી, પ્રેમથી પ્રભુ તમારા ચરણ પખાળું,
પ્રેમથી પ્રભુ તમારા ચરણ પખાળું.
તમને પગલા પડાવું મારા રામ, ઝૂંપડી નાની છે. તમને પગલા
પડાવું મારા રામ, ઝૂંપડી નાની
છે. મારી ઝૂંપડીએ આવો મારા રામ, ઝૂંપડી નાની છે.
મારી ઝૂંપડીએ આવો મારા રામ, ઝૂંપડી
નાની છે. વાલા સુરે કરું સન્માન, ઝૂંપડી નાની છે.
વાલા સુરે કરું સન્માન,
ઝૂંપડી નાની છે. વનમાંથી હું તો ડાબ લઈ આવી,
વનમાંથી હું તો ડાબ લઈ
આવી. ડાભડાના મેં તો આસન બનાવ્યા.
ડાબડાના મેં તો આસન
બનાવ્યા. ડાભડાના મેં તો આસન બનાવ્યા.
ડાબડાના મેં તો આસન બનાવ્યા.
બનાવ્યા. તમને એના પર બેસાડું મારા રામ, ઝૂંપડી નાની છે.
તમને એના પર બેસાડું મારા રામ,
ઝૂંપડી નાની છે. તમને એના પર બેસાડું મારા રામ, ઝૂંપડી નાની છે.
તમને એના પર બેસાડું મારા રામ, ઝૂંપડી
નાની છે. મારી ઝૂંપડીએ આવો મારા રામ, ઝૂંપડી નાની છે.
મારી ઝૂંપડીએ આવો મારા રામ, ઝૂંપડી નાની
છે. વાલા સુરે કરું સન્માન, ઝૂંપડી નાની છે.
વાલા સુરે કરું સન્માન, ઝૂંપડી
નાની છે. વનમાંથી હું તો બોર વીણી લાવી.
વનમાંથી હું તો બોર વીણી
લાવી. ચાખી ચાખીને હું તો મીઠા મીઠા લાવી.
ચાખી ચાખીને હું તો મીઠા મીઠા
લાવી. હારા વાલા પ્રેમથી આરોગો મારા રામ, ઝૂંપડી નાની છે. વાલા પ્રેમથી
આરોગો મારા રામ, ઝૂંપડી નાની
છે. મારી ઝૂંપડીએ આવો મારા રામ, ઝૂંપડી નાની છે. મારી ઝૂંપડીએ આવો મારા રામ, ઝૂંપડી નાની છે. વાલા સુરે કરું સન્માન, ઝૂંપડી નાની છે. વાલા
સુરે કરું સન્માન,
ઝૂંપડી નાની છે. મારી ઝૂંપડીએ આવો મારા રામ, ઝૂંપડી નાની છે. મારા ઝૂંપડીએ
આવો મારા રામ,
ઝૂંપડી નાની છે. બોલો રામ ભગવાનની જય.